મુરલીધર, જય ઠાકોર, મેરામણ આહિર. આ જો ઓલી કહેવત છે ને કે સોર હોય ને હાવકાને દંડે, આજે એવું થયું. આ મહેશભાઈ પાલજીભાઈ રાઠોડ, ગામ વાલોર, ભાઈનો વિડીયો કોલ આવ્યો મને, એટલે આપણે રસ્તામાં તો એટલે વિડીયો કોલ આપણે ઉપડ્યો નહીં. પાછો મેં વોટ્સઅપ કોલ એને કર્યો, ન ઉપાડ્યો. પછી સાદો કોલ આપણે કર્યો તો ઉપાડ્યો. તો આપણે એમ કહીએ કે તમે શું કામ મને ફોન કરો? હવે ભાઈ, તમારો વિડીયો કોલ મને આવ્યો એટલે મેં ફોન કર્યો છે ને. આપણે તમારા નંબરની ખબર નહોતી ભાઈ, કોણ તમારા નંબર શું છે. કોઈનો પણ વિડીયો કોલ આવે એટલે આપણે કંઈ કામ હશે એમ. તો ભાઈ તો કે ના, મેં નથી કર્યો, નામ છે. મેં ભાઈ, આ ખોટું ન બોલે, આ પિનશોટ પાડીને તમને નાખું, કેટલે વાગે આવ્યો, તમે કંઈ કર્યો, એ બધું આમાં મોબાઈલમાં આવે, એટલે આ મોબાઈલ ખોટું ન બોલે. હો? આ કોમ્પ્યુટર છે એટલે ખોટું ન બોલે. તો ભાઈ કે હું વચનભાઈ ચાવડાને કહું ને ઉને કહું કે મને તમે ધમકી મારો. ભાઈ, ધમકી મારવાની વાત આમાં કોઈ નથી. તો આપણે એને એમ કહ્યું કે ભાઈ, તમે એક કામ કરો, પોલીસ સ્ટેશન જાઓ ને ત્યાં જઈને તમે કયો કે ભાઈ, આ કોને પેલો ફોન વિડીયો કોલ આવ્યો, એની વોટ્સઅપ કોલ કર્યો, એટલે તમને અહીંયા બતાવશે. તમને જોતા ના, તમે કે મને જોતા નથી આવડતું. તો મેં એમ કીધું પોલીસ સ્ટેશને તમે જાઓ, કોને ફોન કર્યો, કિની પહેલાં કર્યો, એ ત્યાં તમને કહેશે. તો કે નહીં, તમે પોલીસ સ્ટેશન ધમકી મારો છો. એટલે આ પાછળ કોલ રેકોર્ડિંગ છે, સાંભળો હું વાત થઈ. આ તો કોલ રેકોર્ડિંગ થાય છે ને કે આવા લોકો તો કંઈક આરોપ નાખ્યો. હા, પાછું એમ કે અમે વસંતભાઈ ચાવડાને કહેશું તમે ધમકી મારો. ભાઈ, તમને ધમકી મારીને અમારે શું કરવું છે? પાછા એમ કે તમને બેની તો 5 લાખ રૂપિયા આપ્યા, તમે સમાધાનમાં વિડીયો મૂક્યો તો ઓલી બેનનો, ઊંચા બેનનો તમે વિડીયો મેલ્યો ને. ભાઈ, અમને તો ફોન આવે એટલે અમે બધા વિડીયો મેલી, પછી ઊંચા બેન હોય કે ગમે એ હોય, બરોબર? એટલે તમને કોઈ ઈ પેટમાં દુખતું હોય તો એ રીતે મને ફોન ન કરતા ને તમે વિડીયો કોલ મને ન કરી શકો. રાતે અત્યારે 8 વાગ્યા પછી વિડીયો કોલ જ ન કરી શકો. અમે કે એવી જગ્યાએ બેઠા હોય વિડીયો કોલ ન આવવું પડે ને. તો આ કોલ રેકોર્ડિંગ ભાઈના બે નાખું ને એને પેન શોટ નાખું છું. કંઈ મને એની 8:23 કંઈક ફોન કર્યો હતો વિડીયો કોલ, એ નાખું છું.
તો સાંભળો કોલ રેકોર્ડિંગ, ભાઈ હું કહે છે, સોર હાવકાને દંડે કહે છે ને. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.
હાલો.
હાલો, તમારો એક વોટ્સઅપમાં કોલ આવ્યો હતો મને.
હલો.
હા બોલો બોલો, તમારો વોટ્સઅપમાં કોલ આવ્યો હતો.
કોણ બોલો?
હે?
કોણ બોલો?
મેરા ભાઈ બોલો.
મેરામભાઈ, અવાજ તો ઓળખી ગયો કે મેરામભાઈ, પણ મારો ફોન જ નથી.
હે?
મારો ફોન જ ન આવે ને.
વોટ્સઅપમાં કોલ આવ્યો હતો ભાઈ.
તો વોટ્સઅપમાં પણ મને ખબર જ નથી. તમે એનું જે ઓડિયો તમે મને વોટ્સઅપ કરો અને એ ખોલતો નથી, એમાં ખબર ન પડતી, તો આમાં વોટ્સઅપમાં કોલ કેમ કરું મેરામભાઈ કયો?
તો પિનશોટ નાખીને દેખાડી દઉં તમને, પિનશોટ નાખું.
ભાઈ મારી વાત સાંભળો તમે, હું તમને શું કહું, બરોબર? તો વોટ્સઅપમાં તમે કહો બરોબર, તમે મને જે ઓડિયો વિડીયો હોય ને વોટ્સઅપમાં મોકલો ને મેરામભાઈ, અહીરભાઈ, એ મને હું ખોલતો નથી.
હા,
તમે જોવો તો ખરા, હું 8, 10, 2 કોકના પૂછું ત્યારે વોટ્સઅપમાં ખોલું, તો મેં વોટ્સઅપમાં તમને ફોન ક્યાંથી કર્યો છે?
તો તમે ટ્રાય મારો નાખો, હું તમને નાખો પિનશોટ. આ તો કોમ્પ્યુટર છે, ખોટું ન બોલે ને.
તો પણ તમારું કામ શું છે? હાલો, મેં કદાચ ને ભૂલમાં લાગ્યો હોય તો શું કામ છે? બોલો મોટભાઈ. હાલો ભાઈ, બોલો મેરામભાઈ, શું કામ?
હા, પણ તમારો માયરો એટલે મારે ફોન કર્યો ને, મેં મારા મોબાઈલમાં ફોન આવ્યો.
હાલો ઉભા રહો, મેં મિસ કોલ માર્યો છે ને, તો દ્વારકા તમને કાળિયો ઠાકર માફ કરશે. હાલો ભાઈ, એનથી વિશે શું છે બોલો બીજું.
કેને માફ કરશે? સમજી
હા બસ, તમે ભલા મને તમારા વોટ્સઅપમાં તમે મને રેકોર્ડિંગ મોકલો છે, હું તમને છે ને કોલ રેકોર્ડિંગ હું જોતો નથી, બરોબર?
સમથી માપડ
તો એને કદાચ એને ભૂલમાં લાગ્યો છે, તમને કાળિયો ઠાકર માફ કરશે, મને માફ કરશે. બસ બોલો બીજું, બોલો. હાલો વાત કરું, બોલો બીજું.
માફ એમાં કરવાનું હોય, મને ફોન આવ્યો મારે કરવો પડે. કોણ વ્યક્તિ છે?
પણ તમે મેરામભાઈ મને મારા ભાભી માટે તમે ફોન કર્યો તો આ છોકરા સમાધાનનું નામ તે, બરોબર?
કોને કોને?
તમે મારા ભાભીના તમને ફોન કર્યો તો હજી મહિના પેલા એ તમે કોલ રેકોર્ડિંગમાં ચડાવી દીધું, બરોબર? પાછા હમણાં ઘરમાં ચોરી થઈને આ થઈને ફલાણું થયું એ તમે ચડાવ્યું, તમે અમને પૂછ્યું?
તમારે મંજૂરી અમારે લેવાની ના, બેનની મંજૂરી હોય ને
એમની બેનની મંજૂરી હોય, પણ ત્યાં તમે તોય છતાં એમ કીધું કે હાલો ભાઈ ચોરી થઈ, શું થયું, પોલીસ કેસ કરો. તો એ બેન શું કીધું, અમે પોલીસ ચોકીએ ગયા તો એમને પોલીસ કોનું?
સોરી, તમારું નામ લીધું? તમારું નામ લીધું? સોરી થઈ તો એ ભાઈ લઈ ગયા.
મારી વાત સાંભળો, તમારે કહેવાનું શું છે એ મને કયો. હાલો તમે કયો આના પ્રશ્ન સવાલ આપો. તમે મને હામલી હું કામ મારા બાપ ફોન કરો? અમે તમને
અમે કે નહીં, મારા વોટ્સઅપમાં છે, આમાં ડિટેલ નીકળે તરત હો, તમે એ રેવા દેજો, મને બીવરાવવાની કોશિશ ન કરતા.
ના રે બાપ, તમને આમ જો
હું તમને વોટ્સઅપમાં નાખું, આપણે સાહેબ કાનમાં દઉં કે ભાઈ મને 20 વોટ બે વોટ ક્યારેક નીકળે મિસ કોલ.
મેરામભાઈ, આમ જોવો મેરામભાઈ,
તમે એમ કે હું ત્યારે ના ભાઈ ભાઈ દબાવી દેતા, ભાઈને દબાવતો હોય એમ
મેરામભાઈ મારી વાત સાંભળો તમે.
ના, હવે કાયદેસર કરું. મારે તમને કેવું હવે તમે શું કરવા માંગો ને, તમે એકદમ મિસ કોલ મારી દો વોટ્સઅપમાં ને પાછા વળી એમ કયો કે અમે નથી માર્યો એમ.
હા
આ કોમ્પ્યુટર છે ખોટું નો કેટલા વાગ્યો ટાઈમ બતાવશે હો.
હા, મને હાલો, મને એમના જોતો આ મને ધમકી દે છે. મેં કે આ જો વાત કરતો મને ઉતમા આમ જો મેરામભાઈ, તમે છે ને એવી ધમકી દેવાની વાત કરો તો
તો એમને તમે ફોન કરો બરોબર વોટ્સઅપમાં મને, ને પાછા તમે એમ કયો
મારી વાત સાંભળો, મેં તમને
કે લાગી જાય તો લાગી જાય, તમને દ્વારકા વાળો માફ કરી દઈએ એટલે શું છે ભાઈ?
એમને કાંઈ નથી. તમે છે ને આ બધું તમે યુટ્યુબમાં મેં અત્યારે કર્યા છો, ક્યાં છો એટલે
તમે ક્યાં છો અત્યારે? તમે કામ કરો, ત્યાં પોલીસ સ્ટેશન જાઓ, તમને ફોન કરું પોલીસ સ્ટેશન, બરોબર? તમે આવો તો
હા કરો, હા કરો, પોલીસ વાળાને ફોન કરીને કયો મને લેવા આવે.
હા લેવાની તમે જાઓ એટલે હું કહું એને, બરોબર?
મારી ભૂલ શું છે? એમ નહીં, તમે મને ધમકી દઈને એમ કહો છો હું વસંતભાઈ ને ફોન કરીશ, બરોબર? કે આ મને મેરામભાઈ દ્વારકા વાળા મને શું કામ?
અરે વસનાભાઈ ને ફોન કરો, ગમે ને કરો, મને હું પણ મને વોટ્સઅપમાં કોલ આવ્યો ને, હું સ્ક્રીનશોટ નાખું તમને.
પણ તમે મારામાં વોટ્સઅપમાં શું કામ તમે મને ઓડિયો વિડીયો મોકલો છો? મેં તમને કીધું ભલા
તમે બધી બધી તમારા આવતો હોય તો મને કોણ દેખાડજો.
હા, પણ તમારા ઓડિયો વિડીયો મારામાં આવે જ છે, નથી આવતા એમ નહીં.
હા તો મને દેખાડ દેજો, મને દેખાડજો, અહીંયા બતાવજો.
મારા એમ કે મારામાં કામ મેસેજ કરે? હાલો,
મારા ભાઈ હું કેમ વોટ્સઅપ કોલ કરો? મારામાં પેનશોટ નાખ્યો, વિડીયો કોલ આવ્યો તમારો, એનો પેનશોટ મેં તમારામાં નાખ્યો, વસંતભાઈ નાખ દેજો.
नहीं, ये कोई नहीं हो गया, कोई बात नहीं, अब इसमें फोन नहीं लगाने का होगा।
એમ નહીં, તમે એમ કીધું કે દાઠા પોલીસ ચોકી શા માટે આવે મેરામભાઈ?
પણ એમ નથી, ત્યાં તમે તપાસ એમ નહીં, ત્યાં જઈને તમે તપાસ કરજો કે મેં આ કર્યો કે એનો ભાઈ નો આવ્યો એટલે તમને કે હે. હું બીજે તમને પૂરું તમારે જોઈએ ને.
એમ તમે મારી વાત સાંભળો મેરામભાઈ, તમે રેકોર્ડિંગ કરો ને, મારી પાસે રેકોર્ડિંગ છે. તમે એમ કીધું કે દાઠા પોલીસ ચોકી થી મેં ફોન કર્યો, એ આવશે લેવા. શા માટે મને લેવા આવે ભાઈ? મેં
કોલ રેકોર્ડિંગ મારી પાસે નાખો, એ કોલ રેકોર્ડિંગ મારી પાસે નાખો પાછું મને. મેં એવું કીધું, મેં કીધું પોલીસ ચોકી, તમે મેં કીધું તમે પોલીસ ચોકી જાઓ એટલે તમને અહીંયા કહે કે મેં આ ફોન કર્યો હતો કે ભાઈ નો આવ્યો હતો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે
હું નાખો તમને કોલ રેકોર્ડિંગ, તમે નહીં નાખો, હું નાખું.
મારી વાત સાંભળો, તમે પત્રકાર છો, તમે છે ને ઓલા અમારા જે આ ભાભીએ ફોન કર્યો ને અમિત નું સમાધાન
હા એ તો ફોન કરતા હોય, મારા બધા ફોન આવતા હોય આમાં.
મહિના પેલા તમારો ફોન, મારી વાત સાંભળો, મેં
પણ તમે મને વિડીયો કોલ શું લેવા કર્યો ગયો ને? તમે મને વિડીયો કોલ કેમ કર્યો એ ગયો ને? હું જાણવા વિડીયો કોલ કર્યો?
વિડીયો કોલ કર્યો ન કર્યો, તમે મારા મેસેજ શું કામ કરો મેરામભાઈ?
મારો એક મેસેજ આવ્યો હોય તો તમે મને દેખાડો.
તમારા છે ને આજે હું તમને છે ને વિડીયો બતાવી દઉં, બરોબર?
હા હા,
આજે દલિત સમાજના જે હતો, બરોબર, તમે એમ કીધું કે હું માફી ન
એમને મારો વિડીયો એમાં એક આવલ તમે મને દેખાડો કે તમારો વિડીયો આમાં આવે છે, બરોબર છે? તમે મને વિડીયો કોલ કર્યો એટલે મેં તમને આમાં કોલ કર્યો.
બાપા, મારા બાપા તમારી સામે જે લડે, મારી વાત સાંભળો, તમે જે સમાધાન કીધું ને મારા ભાભી, તમે એમ કહો કોણ તમારા ભાભી ના છે, તમે એમ કીધું
હા, એ મારી એક ફરજ હતી,
સમાધાન મારે નથી કરવાનું, મારા ભાભી નો છોકરા.
પણ ન કરો તો કઈ તમારી મેટલ છે, અમે ક્યાં તમને કહી જઈ?
મારી વાત સાંભળો, તમે છે ને મને ફસાવાની કોશિશ ન કરો, સમાધાન કરવું છે ને તો હું વસંતભાઈ સાવડા છે ને એને મનસુખભાઈ રાઠોડ,
પણ તમે કયો, હું ક્યાં ના પાડું છું? હું કે ના પાડું તમે ના રસ્તા?
હા બસ, તમે છે ને પેલા
હા, પણ હું ના પાડું, તમે કરો ના કરો એ તમારો પ્રશ્ન.
મહિના
પણ મને તમે વિડીયો કોલ કર્યો, પ્રશ્ન નહીં આવ્યો હે ને.
વિડીયો કોલિંગ મેરામભાઈ આમ જો મારી વાત સાંભળો,
હું આ કોલ રેકોર્ડિંગ હવે ચડાવી કે આ ભાઈ મને વિડીયો પેન્ટ શોર્ટ હોય તમારો નાખી કે આ ભાઈ મને વિડીયો કોલ કર્યો તો.
હા ચડાવી દો, ગયો, પણ મારા ભાભી નું છે ને અમારી મેટર અમારા વસંતભાઈ સાવડા મનસુખભાઈ રાઠોડ છે,
હા, પણ ભલે તમારી હોય, તમારી હોય તો ભલે હોય, મને તો ફોન આવ્યો તો ને.
અમારી નાઈટના આગેવાન છે, મેં એને કેવી
પણ ભલે આવ્યો હોય, તમારી ભાભીને કહો કે ભાઈ આપણા નાઈટ ના આગેવાનને ફોન કરો.
વિડીયો ચડાવ્યો તો ચડાવી દો.
પણ તમારા ભાભીને કેવું છે કે તમે નાઈટ ના આગેવાનને ફોન કરો, આપણે એને હું કઈ ફોન કરો, મને ફોન કરે એટલે અમે છોડાવી જઈએ ને.
તમે હમણાં ફસાણ, તમે મહિના પહેલા એમ કીધું કે તમારો ભાઈ નથી ના સમાધાન, એટલે હું તમને કઈ કઈ પૈસા રૂપિયા આપે છે તમે સમાધાન અમારે
અરે મને તો 5 લાખ આપી દીધા બેને.
કોને
મને 5 લાખ રૂપિયા બેન આપીએ.
હા તે ભલે ને આપે, પણ તો
હા, પણ એ વાત તમારી, એ પ્રશ્ન તમારે કરવાનો નથી.
ઉભા રહ્યો.
તમે સમાધાન કરો, એના થકી મારે કોઈ લેના દેના નથી. પણ તમે મને વિડીયો કોલ કર્યો એટલે મેં ફોન કર્યો ને. તમે મને વિડીયો કોલ હું લેવા કર્યો?
હું હજી તમને કહું, તમે આ બીજી વખત ફોન કર્યો મેરામભાઈ દ્વારકા વાળા, હું તમને આજ સાહેબ
એ દ્વારકા વાળા એકવાર હું આગળ મૂકો. મને તમે વિડીયો કોલ કર્યો નથી ગયો?
મેં કીધું, તમે કીધું ને કે 5 લાખ
તમે એક કામ ખાઈ જાવ, મેં વિડીયો કોલ નથી કર્યો, સ્ક્રીનશોટ નાખો તમારામાં.
તમારા મોઢે
તમારામાં સ્ક્રીનશોટ નાખો, મને વિડીયો કોલ આવ્યો એનો.
મારી વાત કોની ખબર પડે, મારે સમાધાન કરવાનું.
પ્રશ્ન ન્યા રહ્યો. પ્રશ્ન મેં તમારે ભાભી હારો ફોન નથી કર્યો કેવાય હારો ને. પ્રશ્ન મારો રહ્યો કે મને વિડીયો કોલ શું કામ કર્યો તમે એમ?
તમે મને ખાલી 1.5 મહિના પહેલા કીધું ને, 1.5 મહિના પહેલા તમે કીધું કે
પાછા તમે મને કહો કે તમે ફોન હું કેમ કર્યો? તમે મને વિડીયો કોલ કર્યો અને મેં પાછો તમને ફોન કર્યો છે ને.
મારે નથી કરવા, તમારે આમાં ફોન નહીં કરવા. હા, તમારે છે ને યુટ્યુબમાં મેકો જ મેકો, આમાં સમાધાન માટે ફોન નહીં કરવાનો, બરોબર?
પણ સમાધાન મેં ક્યાં ફોન કર્યો તમને? એ નાના એ મારો કોલ રેકોર્ડિંગ બતાવો, મેં સમાધાનનો ફોન કર્યો હોય તમને અત્યારે.
તમારો ઉભા રહ્યો ભાઈ, તમારો પેલા ફોન આવ્યો કે ન આવ્યો? 1.5 મહિના સમાધાનની
અરે 1.5 મહિના પહેલા મેં કર્યો તો કોલ રેકોર્ડિંગમાં મૂક્યો ને, મેં યુટ્યુબમાં મૂક્યો ને, હે ને, એમાં હું ક્યાં ના પાડું છું ને? 1.5 મહિના પહેલા છે. તમે અત્યારે મને વિડીયો કોલ કેમ કર્યો?
1.5 મહિના તમારા મોટા ભાઈ નથી અને તમારા ભાભી છે, સમાધાન કરી નાખો તમે બાપ તરીકે. અને
હા, પણ અમારી એક ફરજ આવે છે. અમે બેન ફોન કરે ને એટલે અમારી યુટ્યુબમાં ચડાવવાની ફરજ આવે.
એ મોટા ભાઈ મેરામભાઈ ફરજ આવે ને તો અમારા
એ મોટે મારો ને કાકા, તમે હાલ હું ને ભાઈ તમારો હોય કે ભાભીને હેરાન કરો, તમે હજી પાછા વાત કરવાના લાયક નથી, પાછા મારા આમ લેબલેબ કરો.
તમે મારામાં ફોન હું કામ તમે સમાધાન હું કામ તમારે વિડીયો કોલ કર્યો કર્યો જ નથી, તમે ખોટું ન બોલો.
તમે મને વિડીયો કોલ કેમ કર્યો એમ કહું, હું પેન્ટ શોટ નાખું તમારામાં, નાખો તમારામાં.
1.5 મહિના પહેલા ફોન આવ્યો એટલે સમાધાનની વાત કરી તમે 1.5 મહિના
અરે પણ પેન્ટ શોટ આખું જગત જો હે, હું ચેનલમાં ચડાવે આખું જગત જો હે. અરે સમાધાન ની મૂકો ને કે સમાધાન થાય કે ન થાય, મારે શું લેવા હે?
એટલે તમે દાઠા પોલીસ ચોકી, પોલીસ ક્યાં ગુનામાં મેકલો? તમે એમ કીધું કે દાઠા હું ફોન,
અરે તમે કે મેં વિડીયો કોલ નથી કર્યો તો મેં પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશન જાઓ, બતાવો કે મારી પાસે તમારું નહીં હાલે, તમારી ભાભી પાસે તમારું હાલે, મારી પાસે નહીં હાલે.
તમારે આમાં ફોન જ નહીં કરવાનો. તમારી યુટ્યુબમાં સમાધાન માટે ફોન નહીં મને ફોન જ નહીં કરવાનો. હવે ફોન ન આવવો જોઈએ તમારો. આ અરે તમે એમ કહો કે ગમે એને
મને હું કઈ વિડીયો કોલ કર્યો તમે એમ કયો? મને વિડીયો કોલ હું કઈ મેં કર્યો એ કહું છું, બીજો નથી કહેતો.
તમે શું કીધું, મને 5 લાખ રૂપિયા આપે સમાધાન, બરોબર? 5 હું 10 લાખ આપે, સમાધાનની વાત નહીં કરવાની.
હા, એ અમારી બેન છે, કદાચ 5 લાખ દે, 10 લાખ દે, વ્યવહાર દે મને, એ તમારે આટલું નથી દેવાની.
1.5 મહિના પેલા ફોન નહીં કરવાનો. આમાં ફોન જ નહીં કરવાનો મેરમભાઈ. હું તમને
મને હું કેમ તમે એમ નહીં તમારો પેન્ટ શોટ નાખ્યો મેં વિડીયો કોલ.
મારી વાત સાંભળો, તમે છે ને
અરે વિડીયો કોલ તમે નાખ્યો, એ પેન્ટ શોટ નાખ્યો એમ તો સાંભળો નથી સાંભળતા.
હું સાંભળું છું
તો મને વિડીયો કોલ હું કેમ લેવા કર્યો? મને વિડીયો કોલ હું લેવા કર્યો કે મેરો ભાઈ ક્યાં છે એમ જાણવા હારું કર્યો તમે
મારા બાપ, તમે છે ને ફસાવો નહીં મેરામભાઈ, અમને ખબર ના તમે
એમ? અરે પણ હું તમને પેન્ટ શોટ, અરે પેન્ટ શોટ નાખો, પેન્ટ શોટ નાખીને હવે ચેનલમાં ચડાવું તમારું.
સમાધાન કરો ને છે.